Vadodara અને ડભોઈ વચ્ચે રોડ નવીનીકરણ ચાલી રહ્યું છે અને એમાં જ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. રોડની મધ્યમાં ડિવાઈડર ઉપર નાખાતા માટીના ઢગલા ઉપર રોડ પર આવી જતા જ વાહન વ્યવહારને તકલીફ પડી છે. રાહદારીઓના અકસ્માતનો ભય રહે છે. આરએનબીએ વિભાગના તે અંતર્ગત કોન્ટ્રાક્ટરને લાઇન દોરી આપે તેવી માંગ પણ ઉઠી છે. ડભોઇ Vadodara રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીને પગલે રાહદારીઓને અકસ્માતનો ભોગ બનવું પડ્યું છે. ડભોઇ Vadodara માર્ગને હાલ પહોળો કરવાની કામગીરી ચાલી રહી હોય ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે રોડની મધ્યમાં ડિવાઈડરમાં માટી કામ કરવામાં આવી રહ્યું છે તેમાં ગંભીર બેદરકારી સામે આવી છે. રોડની મધ્યમાં જ માટીના ઢગલા ખડકી દેવામાં આવ્યા છે, જેને કારણે જ વાહન વ્યવહાર માટે પૂરતી જગ્યા રહેતી નથી અને અવારનવાર અકસ્માતનો ભય પણ રહે છે. ત્યારે આરએનબી વિભાગ દ્વારા જ કોન્ટ્રાક્ટરને સૂચન કરીને તાત્કાલિક ધોરણે માટીના ઢગલા દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.